લેવાનો. હવે એમાં રોઝ સિરપ આપણે ઉમેરશી. રોઝ સિરપ છે એ ઉમેરશી ગ્લાસમાં જરૂર મુજબ. અત્યારે હું બે ચમચી ઉમેરું છું ઇન્સ્ટન્ટ ફાલુંદો બનાવવા માટે. હવે એમાં મેં તકમરિયા પલાળીને રાખ્યા છે. આ તકમરિયા છે એને જરીક પંદર મિનિટ માટે પલાળી દેવાના, એકદમ સરસ હેલ્ધી છે બહુ. એટલે હવે જરૂર મુજબ આપણે તકમરિયા નાખશી, જરૂર મુજબ નાખવાના તકમરિયા. હવે એ તકમરિયા નાખ્યા ત્યારબાદ આપણે હવે આપણે જે ઘરે બનાવેલી સેવ છે ને એ જરૂર મુજબ ઉમેરશી. આપણે જરૂર હોય એ પ્રમાણે સેવમાં ઉમેરશી, કસ્ટર્ડમાં, મિલ્કમાં. હવે મેં આ કસ્ટર્ડ મિલ્ક ઠંડુ જ રાખ્યું છે, રેડી. આ રેડી રાખ્યું છે કસ્ટર્ડ મિલ્ક, આ રીતે બને છે. હવે એ જરૂર મુજબ આપણે ઉમેરશી. હવે આપણે આ કસ્ટર્ડ મિલ્ક ઉમેરી દીધું. હવે ઠંડુ છે એટલે. અને હવે આપણે અમૂલની જે આઈસ્ક્રીમ છે ને, મેં વેનીલા લીધી છે, તમે મનપસંદ લઈ શકો. હવે આ આઈસ્ક્રીમ છે એનાથી ઉપર જરૂર મુજબ એડ કરીશું. જરૂર મુજબ આપણે હવે ઉમેરી દીધી છે આઈસ્ક્રીમ. હવે આપણે રોઝ સિરપથી ઉપર ગાર્નિશ કરશું, રોઝ સિરપથી. હવે આપણે અમૂલની જે આ ચોકોમિનીસ ચોકલેટ આવે છે, ચોકોમિનીસ છે, એ થોડીક ઉપર ગાર્નિશ કરશું. સરસ આવે છે ચોકોમિનીસ અમૂલની, એ આપણે ઉમેરી છીએ. ત્યાર પછી આપણે કાજુ બદામ છે એ ઉમેરી છીએ, ટુકડા કાજુ બદામના જરૂર મુજબ. ઉપર પિસ્તાની કતરણથી ગાર્નિશ કરશું. ફરી પાછી થોડીક ચોકલેટ ઉમેરી દેશી. તો આપણો ફાલુંદો રેડી થઈ ગયો છે. તમને કેવો લાગ્યો એ જરૂરથી કમેન્ટ કરશો. તો હવે આપણે એને ત્યાં ડીશમાં મૂકી દઈએ, પ્લેટમાં. તો આપણો થઈ ગયો છે રેડી ફાલુંદો. તમને કેવો લાગ્યો જરૂરથી કમેન્ટ કરશો. જો.